હેલો ફ્રેન્ડ, તો આજે હું તમારી સાથે શેર કરીશ એવા નાસ્તાની રેસિપી. 1 કપ રવામાંથી આખું ફેમિલી ખાઈ શકે એવો સુપર ટેસ્ટી આજે આપણે નાસ્તો બનાવીશું. તો એકદમ સ્પંચી, સોફ્ટ અને નાનાથી લઈને મોટા બધાને ખૂબ જ ભાવશે. તો ફક્ત 10 જ મિનિટમાં આ નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. તો તમે સાંજના જમવામાં અથવા તો તમે સવારે બાળકોને લંચમાં બનાવીને એન્જોય કરાવી શકો છો. મેં અહીંયા એક બાઉલ લીધેલું છે. તો બાઉલમાં આપણે સૌથી પહેલાં 1 કપ જેટલો આપણે રવો એડ કરીશું અને ત્યારબાદ આપણે જે કપથી આપણે રવો લીધેલો છે એ જ કપથી આપણે 1 કપ જેટલું ખાટું દહીં એડ કરીશું અને સરસ રીતે હવે આપણે દહીં અને રવાને આપણે મિક્સ કરી લઈશું. જો એકવાર આ રીતના તમે નાસ્તો બનાવશો ને તો તમે બીજા નાસ્તાને પણ ભૂલી જશો, એવો સુપર ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે. ત્યારબાદ આપણે જે કપથી આપણે રવો અને દહીં લીધેલું છે એ જ કપના માપથી આપણે અડધો કપ જેટલું પાણી એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરતા જશું. તો આ રીતનું મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો 1 કપ રવા સાથે 1 કપ દહીં અને અડધો કપ જેટલું પાણી એડ કરવાનું છે, જેથી આ રીતનું એકદમ સરસ એવું બેટર આપણું પરફેક્ટ એવું બનીને તૈયાર થશે. હવે આ આપણે જે આ બેટર બનાવ્યું છે ને એ બેટરને આપણે 2થી 3 મિનિટ સુધી રેસ્ટ કરવા માટે છોડી દઈશું, જેથી રવો આપણો સરસ રીતે ફૂલીને તૈયાર થઈ જાય. તો 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે રવો આપણો સરસ રીતે સેટ થઈ ગયો છે અને ફૂલીને સરસ એવો તૈયાર થઈ ગયો છે. તો ચાલો હવે આપણે આગળની પ્રોસેસ ચાલુ કરી દઈએ. તો સૌથી પહેલાં તો આપણે રવાના બેટરમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ત્યારબાદ આપણે 2 ચમચી જેટલા લીલા ધાણા એડ કરીશું. લીલા ધાણાનો ટેસ્ટ આ નાસ્તામાં ખૂબ સરસ એવો આવે છે. ત્યારબાદ આપણે મેં અહીંયા અડધો નંગ ગાજરનું કટિંગ લીધેલું છે તે આપણે એડ કરીશું. લીલા મરચાંનું કટિંગ એડ કરીશું અને ત્યારબાદ મેં મીઠા લીમડાનું આ રીતનું એકદમ ઝીણું કટિંગ કરીને લીધેલું છે તે પણ આપણે એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો તમારી પાસે કેપ્સિકમ મરચું હોય કે લીલી મકાઈ હોય ને તો પણ તેનો તમે પણ ઉપયોગ કરી શકો છો અને સરસ રીતે મિક્સ કરી લેશો. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો આ નાસ્તો બન્યા બાદ પણ એકદમ સોફ્ટ અને સ્પંચી રહે તેના માટે આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું.
તો મેં અહીંયા સ્ટીમરમાં પાણીને ગરમ થવા માટે રાખી દીધેલ છે. ત્યારબાદ તેમાં આપણે પ્લેટ એડ કરીશું અને પાણીને ગરમ થવા માટે રાખી દઈશું. ત્યારબાદ આપણે હવે તો સ્ટીમરમાં પાણી ગરમ થવા આપણે રાખી દેવાનું છે. ત્યારબાદ જ આપણે બેટરમાં ઈનો એડ કરીશું. તો મેં અહીંયા આ રીતનો ઈનો લીધેલો છે, તે આપણે એક પાઉચ એડ કરીશું અને તેની ઉપર આપણે 1 ચમચી જેટલું પાણી એડ કરીશું, જેથી ઈનો સરસ એવું મેલ્ટ થઈ જાય. અને એક જ ડાયરેક્શનમાં આપણે બેટરને ફેટી લઈશું. જો એકવાર તમે આ રીતનો નાસ્તો બનાવીને બાળકોને ખવડાવશો ને તો બાળકોની ડિમાન્ડ વધી જશે અને એક વીકમાં 2થી 3 વાર તમને બનાવવાનું કહેશે. એવો સુપર ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો આ રીતનો મેં અહીંયા બેટરમાં ઈનોને મિક્સ કરી દીધેલું છે અને પાણી પણ આપણું સરસ એવું ઉકળવા લાગ્યું છે. તો સૌથી પહેલાં તો આપણે પ્લેટને તેલ વડે ગ્રીસ કરી લઈશું, જેથી નાસ્તો ડિમોલ્ડ કરવામાં ઇઝી રહે. તો તેલ આપણે ગ્રીસ કર્યા બાદ આપણે જે બેટર બનાવ્યું છે એ બેટરને આપણે એડ કરી દઈશું. તો આ રીતનું બેટર મેં અહીંયા એક જ સરખા લેવલમાં પાતળું ઢાંકણ કવર કરીને 6 મિનિટ સુધી આપણે સ્ટીમ થવા માટે છોડી દઈશું અને ગેસની ફ્લેમને આપણે હાઈ કરી દઈશું. તો લગભગ 5થી 6 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે નાસ્તો આપણો એકદમ સરસ રીતે ફૂલીને તૈયાર થઈ ગયો છે. તો હવે આ સમયે આપણે છરીની મદદથી ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે છરી આપણી એકદમ સરસ રીતે ક્લીન આવે છે. તો નાસ્તો આપણો સરસ રીતે સ્ટીમ થઈ ગયો છે. હવે આ સમયે આપણે પ્લેટને બહાર કાઢી લઈશું. તો મેં અહીંયા પ્લેટને બહાર કાઢી લીધેલી છે અને સરસ એવો નાસ્તો આપણો ઠંડો થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે નાસ્તાએ તેની સાઈડની કિનારી એની જાતે જ છોડી લીધી છે. તો એકદમ પરફેક્ટ એવો આપણો આ નાસ્તો બનીને તૈયાર થશે. તો ચાલો હવે આ નાસ્તાનું હવે આપણે કટિંગ કરી લઈશું. તો મેં અહીંયા આ રીતના ટ્રાયંગલ શેપમાં કટિંગ કરી લીધો છે. તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત એવો લુક આવે છે ને, તમે જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવો સુપર ટેસ્ટી આ નાસ્તો આપણો બન્યો છે. જો લાગે છે ને એકદમ મસ્ત. તો ચાલો આ નાસ્તાને એકદમ વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે તેને એક નવો લુક આપીશું. તો નાસ્તો આપણો વધારે સુપર ટેસ્ટી લાગે તેના માટે મેં અહીંયા એક નોનસ્ટિક પેનમાં 2 ચમચી તેલને ગરમ થવા માટે રાખી દીધેલ છે. તો તેમાં આપણે એક પછી એક બધા જ પીસને આ રીતના એડ કરી દઈશું અને આ સમયે ગેસની ફ્લેમને લો ટુ મીડિયમ ઉપર રાખીશું.
તો એક પછી એક બધા જ નાસ્તાને આ રીતના ઉપરથી પ્રેસ કરતા જશો અને એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની ઉપર ડિઝાઇન થાય ને ત્યાં સુધી આપણે સરસ એવી રીતે આ રીતના પલટાવતા જશો. તો એક પછી એક બધા જ પીસને આ રીતના પલટાવી લેશો. તો તમે આ નાસ્તાને ડાયરેક્ટ પણ એન્જોય કરી શકો છો, પણ જો આ રીતના નાસ્તો બનાવશો ને તો એકદમ નાસ્તો ક્રિસ્પી અને એકદમ સરસ નવો એકદમ લુક તમારો નવો આવશે અને બાળકોને તો ખૂબ જ ભાવશે એવો સુપર ટેસ્ટી આ નાસ્તો આપણો બનીને તૈયાર થશે. જો તમને આજની મારી આ નાસ્તાની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. સાથે સાથે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો કે તમને મારી આજની આ રેસીપી કેવી લાગી. તો આ રીતના હવે આપણે ફરીથી આ રીતના પ્રેસ કરતા જશું. તો આ રીતના નીચેની સાઈડ પણ આપણી સરસ એવી ડિઝાઇન તૈયાર થઈ ગઈ છે. તમે જુઓ, એકદમ મસ્ત લુક આવે છે ને. તો આ જ રીતના આપણે બધા જ પીસ આપણા તૈયાર થઈ ગયા છે. તો આ સમયે હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો એકદમ સુપર ટેસ્ટી, મોઢામાં નાખતા જ ઉગળી જાય તેવો આ નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો ચાલો સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરાય તેવો સુપર ટેસ્ટી નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો એક જ કપ રવામાંથી આખું ફેમિલી એન્જોય કરી શકે ને તેવો સુપર ટેસ્ટી આ નાસ્તો આપણો તૈયાર થઈ ગયો છે. તો એકવાર તમે ચોક્કસ ઘરે ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend. જય શ્રી કૃષ્ણ.